નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત જુનાગઢ. આજની કૃષિ માહિતી મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલમાં જે સબસ્ક્રાઈબનું બટન છે તે દબાવી અને આ વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં આને શેર કરજો, જેથી કરીને તમારા સગાવાલાને ખેતીને લગતી માહિતી મેળવી રાખે. મિત્રો, આપણે આગળના બે એપિસોડમાં મગફળીની આડી જાતો અને અડધી ઉભળી જાતો વિશે માહિતી આપી, જે તમે આગળના વિડીયોમાં જોઈ શકશો. આજે હું તમને મગફળીનો જે ત્રીજો પ્રકાર છે, એટલે કે ત્રીજા જે ગ્રુપની મગફળી છે, એટલે કે ઉભળી મગફળી વિશે માહિતી આપીશ. મિત્રો, મગફળીમાં ઉભળી જાતોમાં પણ પાછી ત્રણ ગ્રુપ આવે છે. એક ટૂંકી મુદતની ઉભળી જાત, બીજી મધ્યમ મુદતની ઉભળી જાત અને લાંબી મુદતની ઉભળી જાત. એટલે મિત્રો, ઉભળી જાતો હંમેશા આપણે ટૂંકે જાળી વાવતા હોય છે. તો હવે ઉભળી જાતોમાં ટૂંકી મુદતની એટલે કે સો દિવસ આસપાસની જે વેરાયટી હોય એને આપણે ટૂંકી મુદતની કહીએ. એમાં કઈ કઈ વેરાયટી આવે? તો કે ભાઈ જી ટુ આવે, ત્યાર પછી આવે ગુજરાત પાંચ, જીજી ફાઇવ, જીજી સેવન, ત્યાર પછી જીજી નવ, ત્યાર પછી આવે છે અક્ષય ચોપન, અક્ષય પંચાવન, અક્ષય સિત્યોતેર, ત્યાર પછી આવે છે ટીજી સાડત્રીસ, ટીજી આડત્રીસ, ટીએજી ચોવીસ અને એસબી અગિયાર. આટલી જાતો ટૂંકી મુદતની ઉભળી જાતો છે, જે નેવુંથી સો દિવસે પાકતી હોય છે. હવે એમાં ને એમાં પાછો બીજો એક વિભાગ આવે છે ઉભળી જાતોમાં મધ્યમ મુદતની જાતો. તો એ મધ્યમ મુદતની જતા જાતો હોય એ જનરલી આપણે એકસો ને દસ દિવસ આસપાસ પાકતી હોય છે. તો એમાં અક્ષય ફોર ફોર વન આવે, ટીબીજી ઓગણચાલીસ આવે, ટીપીજી એકતાલીસ આવે, ટીએલજી પિસ્તાલીસ આવે અને ગિરનાર ચાર. આ બધી જાતો ઉભળી કહેવાય, પણ એના દોડવા થોડાક મોટા આવે અને સહેજ એનો છોડ એનો મોટો થતો હોય છે. એટલે આ જે મધ્યમ મુદતે પાકતી ઉભળી જાતો છે એમાં આજે અમે તમને પાંચ જાતો કીધી, એ પાંચ જાતોની પસંદગી કરી શકાય. એ જાતો છે એકસો દસ દિવસની અંદર પાકતી હોય છે. ત્યાર પછી ઉભળી જાતમાં ત્રીજો પ્રકાર આવે લાંબી મુદતની જાતો. તો લાંબી મુદતની જાતોમાં બે વેરાયટી આવે છે. એક આવે છે જીજેજી બત્રીસ, જેને આપણે બીટી બત્રીસ તરીકે ઓળખીએ છીએ, એ જાત કે જે તમારે એકસો ત્રીસ દિવસ આસપાસ ટાઈમ લેતો હોય છે. બીજી જે વેરાયટી આવે છે અક્ષય એકસો અઠ્ઠાવીસ નંબર. તો અક્ષય એકસો અઠ્ઠાવીસ નંબર છે એ પણ તમારે એકસો ને ત્રીસ દિવસની લાંબા મુદતની વેરાયટી હોય છે. બીજું મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો કે ઉભળી મગફળી કોઈ પણ વાવો, એટલે કે બંચ ટાઈપની હોય તો બંચ ટાઈપની વેરાયટી હોય એ હંમેશા પાછળથી વરસાદ પાકી ગયા પછી જો વરસાદ આવે, પછી સો દિવસવાળી હોય તો ભલે, એકસો દસ દિવસવાળી હોય ભલે અને એકસો ત્રીસ દિવસવાળી હોય ભલે, પાકી ગયા પછી વરસાદ આવે તો એમાં ડોરમન્સી ન હોવાને કારણે ઉગી જતા હોય છે, દાણા ઉગી જાય, દોડવા ઉગી જાય, આ ટાઈપનું હોય છે. હવે મિત્રો, આ જે ઉભળી જાતો છે એનો વાવણીનો સમય શું હોય? તો આ માંડવીની જાતો છે આપણે એમાં જે ટૂંકી મુદતની અને મધ્યમ મુદતની જે જાતો છે એમાં તમે વહેલી વાવી શકો નહીં, એને વાવણીમાં વાવવાની, એટલે કે પંદર જૂનથી માંડી પંદર જુલાઈ સુધી વાવી શકાય. જ્યારે લાંબી મુદતની ઉભળી જાતો છે, ખાસ કરીને એકસો અઠ્ઠાવીસ નંબર અને બત્રીસ નંબર, એ તમે ઓરવીને, એટલે કે પંદર મેથી માંડી અને પંદર જૂની વચ્ચે પાણી હોય તો ઓરવીને વાવો તો તમારે એમાં સમયગાળો સચવાઈ રહે. તો આ ટાઈપનું થયું વાવવાનો સમય. હવે મિત્રો આવે છે બિયારણનો દર. બિયારણના દરમાં તમને ખ્યાલ હશે કે આપણે જનરલી ઉભળી મગફળી હોય એને આપણે અંતર ટૂંકું હોય, ટૂંકું એટલે આપણે માનો કે પંદર ઇંચથી માંડી અઢાર ઇંચ અથવા તો હેમર વાવતા હોય છે. તો હેમર વાવતા હોય એટલે એમાં બિયારણનો દર થોડોક આડી માંડવી કરતાં વધારે જોઈએ, એટલે કે પચીસથી માંડી અને ત્રીસ કિલો પ્રતિ વીઘા સોળ ગુઠાએ એટલું બિયારણનો દર તમારે રાખવાનો હોય છે. ત્યાર પછી મિત્રો જે તમને કીધું કે પાકવાના દિવસો, તો વહેલી પાકતી જે જાત છે ટૂંકી મુદતની એ જાતો તમારે નેવુંથી સો દિવસે પાકતી હોય છે. મધ્યમ મુદતની ઉભળી જાતો છે એ તમારે એકસો ને પાંચથી માંડીને એકસો દસ સુધીમાં પાકતી હોય છે. અને લેટ મુદતની એટલે કે લાંબી મુદતની હોય એ તમારે એકસો ને પચીસથી માંડી એકસો ત્રીસ દિવસે પાકતી હોય છે. મિત્રો ઉભળી મગફળીના ફાયદા એ છે કે એક તો ઓછા વરસાદમાં પણ થઈ જાય, બીજું એ કે એનું ઉત્પાદન હેમર હોવાને કારણે ઉત્પાદન વધુ આવતું હોય છે. તો ઉભળી મગફળીની જે એટલી બધી જાતો છે એમાંથી તમારે તમને સારી લાગે એ જાત, તમારી જમીનને અનુકૂળ આવે એ જાત પસંદ કરી અને વાવણી માટે ભલામણ કરવામાં આવે છે. આ જે વેરાયટીનું જે સ્ક્રીન ઉપર છે એના લખેલું છે, સ્ક્રીનશોટ પાડી લેજો, જેથી કરીને તમારે પસંદગી કરવામાં ખ્યાલ આવે. મિત્રો વધુ માહિતી માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.